નમસ્કાર મિત્રો, તો આજે આપણે કાદુ મકરાણી અને તેના માણસો સાથે બનેલી ઘટનાની વાત કરવાની છે. ફોજદાર સાહેબ, બડાઈ ન મારો. આપે કરાચીની બજારમાં કાદુને પકડ્યો એ પહેલો કાદુ નહોતો કે જે આ સાહેબની સામે લડતો હતો. આપે તો એક બિચારા વૈરાગી સાધુને પકડ્યો છે. બાકી જો મારી કમર પર તલવાર ને ખંભા પર બંદૂક હોત તો ન તો આપ મને જીવતો હાથ પણ અડાડી શકત કે ન તો કરાચીની બજારમાં બાજરીનું ખેતર લણવા સિવાય બીજો મામલો બન્યો હોત. પછી કાદુ અમારા તરફ ફરીને ગુજરાતીમાં કહે, આ બિચારા શું જાણે? મારા હાથમાંનો એક ચાકુ પણ એટલો ભારે થઈ પડ્યો તે પછી બીજાં હથિયાર હોત તો મને સિપાહીનું મોત તો જરૂર મળત. ખેર, આટલું પણ ગનીમત છે. વખત ભરાઈ ગયો હતો. અમે પરસ્પર ખુદા હાફિઝ કહી જુદા પડ્યા. કાદરબક્ષે એટલું જ કહ્યું, હરભાઈ, બને તો જતાં પહેલાં એક વાર મળજો. ત્યાંથી ચાલીને અમે અલાદાદની કોટડી પર ગયા. કાદુથી ઊલટી જ પ્રકૃતિનો એ આદમી પ્રથમ તો બહુ ગરમ થઈ ગયો, પણ પછી ઠંડે કલેજે વાત કરી. એને તો જૂનાગઢ લઈ જવો હતો એટલે વધુ વાત ન કરી. કાદરબક્ષને એકવાર છેલ્લી છેલ્લી નજરે જોઈ લેવા એનું દિલ વારંવાર તલખતું હતું. ત્રીજે દિવસે સાંજે ઘણી જ મુસીબતે ફરીથી મુલાકાત કરવાની અડધા કલાક માટે રજા મળી. જેલનો દરોગો અને સિંધી ફોજદાર હાજર રહ્યા. અસરની સાંજના 4થી 5 બજ્યા સુધીની નમાઝ થઈ રહી એટલો જ વખત હતો. કાદુએ ફરીથી આગલી સાંજ જેવી જ મીઠી વાતો કરી. એણે એક પછી એક નામ યાદ કરી ને માફામાફી અને સલામ કહેવરાવ્યા. 5 કલાક તો એમાં જ વીતી ગયો. મેં પૂછ્યું, ભાઈ, હવે બીજું કાંઈ કહેવું છે? એણે કહ્યું, હા, તમે હિન્દુ છો પણ મુસલમાની ઇલ્મમાં પૂરા છો એટલે મારે તમારે મોઢેથી યાસીન શરીફ સાંભળવાનો વિચાર થયો છે. હું પોતે તો છેલ્લાં 2 વરસથી રઝળપાટમાં મારું ઇલ્મ ભૂલી ગયો છું હરભાઈ! અને અહીં સૌને વિનવું છું છતાં આટલા આટલા મુસલમાનોમાંથી મને કોઈ સંભળાવતું નથી. તમે જો પઢો તો હું મારું મોટું ભાગ્ય સમજીશ. મેં તો મુસલમાની વિદ્યા બરોબર હાથ કરી હતી. કુરાને શરીફના મુખ્ય મુખ્ય સૂરા મને કંઠસ્થ હતા. હું યાસીન શરીફ સંભળાવવા લાગ્યો. મુસલમાન અમલદારો પણ તુર્ત પોતાની ખુરશી પરથી ઊભા થઈને અદબ કરી ગયા અને એ પ્રિય કલામ, જેનામાં આત્માને મરતી વેળા થતી પીડા દફે કરવાની તાકાત છે તે કાદુએ અધ્યાન થઈને સાંભળી. પાઠ પૂરો થયો પણ ચૂપકીદી છવાઈ ગઈ. કોઈથી કાંઈ ન બોલી શકાય એવી મોતની મીઠી સાંયડી સમી અસર પથરાઈ ગઈ હતી. આખરે મેં કાદુને કહ્યું, ભાઈ, અલ્લાહુ મુહાફિઝ, ઈશ્વર બચાવવાવાળો છે. સામે જવાબ મળ્યો, ખુદા હાફિઝ. એટલું બોલી માથું નીચું ઢાળી કાદરબક્ષ ચહેરા સામે જોવાની હિંમત વિનવતો હું ચાલી નીકળ્યો હતો ને બીજે જ દિવસે કાદુને ફાંસી દેવામાં આવનારી હતી. કાદુને ફાંસી દેવાની સવારે જ અલ્લાદાદને લઈ અમારી જૂનાગઢની પોલીસ ઉપડવાની હતી. કાદુ તો પહેલેથી શાંત અને ધીર હતો. એણે કદી જ અલ્લાદાદને મળવા માટે માંગણી ન કરી કે ન.
મુખમુદ્રા બદલી. એ જાણે પોતાને નિહાળી દુનિયાની ગાંઠો છેદી રહ્યો હતો ત્યારે પહેલેથી જ ક્રોધી, ખૂની અને ઉતાવળિયા સ્વભાવનો અલ્લાદાદ પછાડા મારતો હતો કે મને એકવાર કાદુની મુલાકાત કરી લેવા દ્યો. છેવટે સુધી એણે માંગણી ચાલુ જ રાખી, પણ એ વ્યર્થ હતું. હું દરિયામાં પડીશ, જીભ કરડી મરીશ એવી એ ધમકી દેતો હોવાથી આગબોટમાં ખૂબ જ જાપ્તાની એણે પગે ભારી ભારી બેડીઓ પહેરાવી છેક ઊંચે લાકડામાં સાંકળો નાખી જડી દીધો હતો. આગબોટ ચાલી. અંબારામભાઈ અલ્લાદાદને જોવા ગયા. એનાથી આ ભયંકર બેડીઓ દેખાવને જોઈ ન શક્યો. બીજી બાજુ એ ભયંકર ખૂની જાપ્તો નરમપણે કેમ રખાય એ મૂંઝવણ હતી. અંબારામભાઈ મારી પાસે આવ્યા. કંઈક તોડ કાઢવા મને કહ્યું. હું અલ્લાદાદની પાસે ગયો. ધીમે ધીમે ફોર્સ લાવી વાતો કરાવવા લાગ્યો. ભાઈ અલ્લાદાદ, આપણે તો ગીરમાં ભેળો દીપડાનો શિકાર કરેલો. પ્રાચીનના મેળામાં નિશાન પાડવાની હરીફાઈ કરેલી. બ્રહ્મકુંડના હવનમાં પટણીઓ સાથે કુસ્તી ખેલેલા. એ જૂની વાતો યાદ આવે છે તને? સાંભળ સાંભળીને અલ્લાદાદ નરમ પડ્યો. એણે મને પૂછ્યું, હરભાઈ, કાલે તમે કાદરબક્ષે શી શી વાતો કરી હતી? મને કહો. મને એના સખુનો સંભળાવ્યો. મેં કહ્યું, ભાઈ, એણે તો બહુ સમજની વાત કરી હતી. એની વાત ઉપરથી તો અંબારામભાઈ આજ તારા પર નરમ થયા છે. તારા જેવા ખાનદાની સિપાહી માણસ આમ ગાળો કાઢે ને ઉત્પાત કરે તો કાઠિયાવાડના તમામ લોકો એમ જ માને કે અલ્લાદાદ મોતથી બીઈને વલખાં મારે છે. માટે તારે ગંભીર બનવું જોઈએ. થવાનું હશે તે તો થશે જ, પણ તું હારે કરીને છેલ્લી ઘડીએ તારી મરદાઈ ડૂબાડવાની વાત કરે છે. એથી અમને સિપાઈગીરીના ખિયાલવાળાને તો બહુ ખોટું લાગે છે. અલ્લાદાદનું આવું સાંભળીને પીગળી ગયો. એ કહે, હરિભાઈ, મારાથી સહેવાતું નથી. મને આમ જકડી લીધો છે તેવી શ્વાસ પણ લેવાતો નથી. બાકી તો મારે ઘણી ઘણી વાતો કરવાની છે, હોં. મેં કહ્યું, અલ્લાદાદ, તેં ડરીને આપઘાત કરવાની નલામી વાતો કાઢીને તેનું જ આ પરિણામ છે. હવે જો તું અલ્લાહના કસમ ખા કે મને દગો નહીં આપ તો હમણાં એ બધું કાઢવી નાખું. અમરકથાઓ હરભાઈ, આ તો અમે કડાયા ગામના પટેલની બદદુઆ લાગી છે. તે દી એને આમ બાંધ્યો હતો ને વખત પીડા ન સહાતા એણે પણ મને એમ જ કહેલું કે તને પણ તારા દુશ્મનની આમ જ બાંધશે. વાહ મુકદ્દર! આજ એ દુઆ ફળી. ખેર, હવે તો ફક્ત મારા ઉપલા બંધ કાઢોને તો મારાથી ફરાય હરાય. વધુ કાંઈ હું નથી માંગતો. છેવટે મારી પોતાની જવાબદારી ઉપર. અંબારામભાઈએ અલ્લાદાદના શરીર પરથી પગની બેડી સિવાયના બંધનો ખસેડી લીધા અને ફક્ત એક ડાબા હાથમાં હાથકડી નાખીને એને જોડીને બીજી કડી મારા ડાબા હાથમાં જડી. ઉપર બેવડા પહેરા ગોઠવ્યા. હું અને અલ્લાદાદ સાથી બનીને બેઠા. ધીરે ધીરે એણે દિલનો તાપ ઉતારી નાખી મારા ભાતામાંથી મગજના લાડુ વગેરે ખાધું, પાણી પીધું ને પેટમાં ઠારક વળતાં એણે વાતોએ ચડ્યો.
એણે શરૂ કર્યું, હરભાઈ, આજકાલમાં જ કાદરબક્ષે ફાંસીએ ચડાવશે. મારે તો આ દુનિયામાં એનાથી વધુ વહાલું કોઈ નહોતું. મારાં પાપ એને ખાઈ ગયાં. શું એની માયા! મને એક વાર ગીરમાં વાંસાઢોળ ડુંગર પાસે બંદૂક વાગેલી. મારાથી ચલાય નહીં. પગમાંથી લોહીનો ધોધ ચાલ્યો. હું બેસી ગયો. મેં કહ્યું, મામુ, ખુદાહાફિઝ. મામુ કહે છે કે આમીન, પણ તને મૂકીને નહીં ભાગું. એમ કહી પોતાના હાથમાં જેમ એક બાળકીને ઉપાડી લે તેમ એને ઉપાડી લઈને કાદરબક્ષ દોટ મૂકી આડોઅવળો થઈ વાંસાઢોળ માથે ચડી ગયો અને ત્રણ-ચાર મહિનાએ મારો જખમ મટ્યો ત્યાં સુધી એમનેમ મને તેડીને ફેરવ્યો. હરભાઈ, આજ દરોગા જ્યારે એને ખબર દેશે કે મને લઈ ગયા ત્યારે એ મારો પ્યાર મામુ વહી દિલગીર થશે. બિચારો અલ્લાદાદ! એને એની શી ખબર? પણ હું જાણતો હતો કે કાદરબક્ષ તો ક્યારનોય કબરમાં સૂઈ ગયો હશે. પણ હું શી રીતે ઉચ્ચાર કરું? હું બેઠો રહ્યો. એનું પણ હૈયું ભરાઈ આવેલું. અમે બંને થોડીવાર ચૂપ રહ્યા. વળી પાછું અલ્લાદાદે ચલાવ્યું, હરભાઈ, તમે તો સમજતા હશો કે બહારવટિયા મરદાઈનો આંટો છે. પણ જીવ તો તમામને બહુ વહાલો છે હોં. જ્યાં જરીક બેઠા હોઈએ ને એક પાંદડું ખડખડે ત્યાં દસ ગાઉ દોડ્યા જઈએ. અમારે તો ટાઢ, તડકો, વરસાદ બધું હરખું હતું. તમે માનશો ભાઈ, એક દિવસ વરસાદમાં હું ટોળીથી છૂટો પડી ગયો ને ઝીલાવાળાના ભોંયરામાં સૂઈ રહ્યો. ઠેઠ બીજે દિવસે બપોરે હું ઊઠ્યો તો બાજુમાં એક સાવજ ઘોરે અને આમ હું પડેલો. છતાં સાવજેય મને સૂંઘેલ નહીં. આમ મરણિયાથી તો મરણ પણ આઘું ભાગે છે. ફરીવાર બહારવટિયો ચૂપ થયો. અમે બેય થોડીક વાર બેઠા રહ્યા. કોઈ કાંઈ બોલે નહીં. આગબોટ ચાલી જાય. સંતરીઓ આંટા મારે. સાંજનું ટાણું. આખો દિવસ તપેલા આભના અંતરમાંથી આબદા જાણે દરિયાના પાણીમાં નીતરતી હતી તેમ ખૂની અલ્લાદાદના અંતરમાંથી પણ આતશ ટપકતી જાતી હતી. એની યાદદાસ્ત ઉપર જાણે પાપની શિલા ઊપડતી હતી. એણે ચલાવ્યું, હરિભાઈ, એક દી બહારવટિયામાં હેમ્ફ્રી સાહેબનો ત્રાસ ભારી લાગ્યો. જે ગામ જાવ તે ગામે છચાર રફલો તૈયાર. એના માથે કેમ પડાય? અમે ભૂખ્યા હતા. ખાવાનું મળતું નહોતું. તમે માનશો, 40 રૂપિયાએ એક સેર લોટ લીધો ને પાણીકોઠા ઉપર ગાયકવાડી હદ પાસે વિકમસિંહની ધાર તમે તો જોઈ હશે ને? ત્યાં અમે રાંધવા બેઠા. જ્યાં રોટલા તૈયાર થયા ત્યાં કાંઈક ખડખડાટ થયો. છાડીકો કહે કે ગીચના પગી જેવું કંઈક દેખાણું. અમે ભાગ્યા. સાંઢળી ધાર ગામ તો જમણું રહી ગયું એ અમે ઠેઠ જામવાળાની પેલી કોર ચાલ્યા ગયા. ભાગતે ભાગતે નક્કી કરેલ ઠેકાણે પહોંચ્યા ત્યાં સૌની ખાતરી થઈ કે કાંઈ જ નહોતું. પછી તકદીરને આફરીન કહી, પાણી પી આખી રાત અમે પડ્યા રહ્યા. અને છતાં તમારા ભાઈબંધો પોલીસ અમલદારો રૈયતને કહે છે કે તમે રોટલા ખવરાવીને બહારવટિયા નભાવો છો. મધરાત થઈ ગઈ. વાતો સાંભળતાં મને ઝોકાં આવવા લાગ્યાં હતાં એટલે અલ્લાદાદે મને કહ્યું, હરભાઈ, મેં તો બારવટું કર્યું છે એટલે મને હાથકડી ભલે પડી, પણ તમારે આમ બેસવું પડે તો મને બહુ શરમ લાગે. તે તમે તમારે સૂઈ જાવ. મને તો હુકમ હતો કે અલ્લાદાદની પાસે હટવું નહીં એટલે 2 કલાક બાદ કરતાં ઠેઠ વેરાવળ સુધી હું એની એ જ હાલતમાં બેઠો રહ્યો. વચ્ચે દ્વારકા, પોરબંદર, માંગરોળ વગેરે બંદરો પર આગબોટ ઊભી રહી ત્યારે ઘણા માણસો અલ્લાદાદને જોવા આવેલા. તેઓએ માનેલું કે કાદુ પણ ભેગો હશે. વેરાવળ બંદરે કર્નલ હમ્ફ્રી આગબોટ પર આવીને દૂરથી બધું જોઈ ગયા. બહુ જ સમજદાર અને ખાનદાન આદમી. નૈતિક બળથી કામ થાય તો બીજું બળ ન અજમાવવું એ એનું સૂત્ર હતું. એણે અલ્લાદાદને મારી સાથે એક મસવામાં ચાર જણ ભેળા રાખીને ઊતરવાની આજ્ઞા કરી. કાંઠા પર કર્નલ અલ્લાદાદને કબજો સંભાળ્યો. "હરભાઈ અલાબેલી" કહીને બહારવટીયો છૂટો પડ્યો. આવી અનેક હકીકતો કહેનાર સાચા સોરઠી રંગમાં રંગાયેલા દેસાઈ હસ્પત ઉદયશંકર બહુ જ જબરદસ્ત બાંધાના, વજ્રકાય અને રૂઆબદાર દેખાવના હતા. તેમનો પડછંદ બાંધો અને દાઢીમૂછ જોનારને ભુલાવો ખવરાવે કે આ કોઈ શીખ હશે. નાગરોમાં પ્રભાસવાળા દેસાઈઓ અમલથી જ લશ્કરધંધા કરતા આવ્યા છે તેમ જ આ પુરુષ પણ વફાદાર, પ્રામાણિક અને નીડર નર તરીકે ખ્યાત હતો. તેની દયાળુતા તો એક દુર્ગુણ જેવી હતી. પહેલાં 25 વર્ષ જૂનાગઢ રાજવી પોલીસમાં બહુ જ જોખમી કામ કરી ક્રમે ક્રમે ચડેલ. પછી પછી સંવત 1958-59માં ગીરના જંગલોમાં અધિકારી નિમાયા. ત્યાંથી એણે અઢી વર્ષ 25 નવાં ગામો બાંધેલાં. નવાબ રસુલાખાનજીના અવસાન પછી એડમિનિસ્ટ્રેશનમાં પણ પાછા તેને ગીરમાં નીમ્યા હતા. 35 વર્ષની સરસ નોકરીથી જ્યારે ફારગત થયા ત્યારે રાજ્યએ ખાસ ઠરાવ બહાર પાડીને એની લાંબી ને નેક નોકરીની પ્રશંસા કરેલી. પૂરી સિપાઈગીરી, મુસલમાની વિદ્યામાં પારંગતપણું, રાજ પ્રતિ વફાદારી અને કાંટિયા વર્ણ પર પ્રેમભરપૂર કાબૂ એ એમની ખાસિયતો હતી. એમનો દેહ 1923માં અમદાવાદમાં પડ્યો. હવે આગળ જોઈએ કાદુની ટોળીના અન્ય સભ્યોનું શું થયું. મુંબઈને કિનારે બે જણ વહાણમાં ચડતા હતા. એક ઓરત અને બીજો એક યુવાન. ઓરતના માથા પર માટલું હતું. થોડી વારમાં જ વહાણ પર ચડી જાત. આ માટલામાં શું છે બાઈ? પોલીસે શકભરી રીતે પૂછ્યું. ગોળ છે, ગોળ. ગોળ ક્યાં લઈ જાવ છે? એમ કહીને પોલીસે માટલા પર લાકડી લગાડી. વહેમ વધ્યો. માટલું ઉતરાવ્યું. ગોળના થર નીચે તપાસતાં માટલું ઘરેણાંથી ભરેલું નીકળ્યું. તપાસ થઈ. બાઈ હતી કાદુની બહેન જુલેખા અને જુવાન હતો દાનમામદ. કાદુનો સંગાથી બહારવટીયો. મકરાણમાં ભાગી જવા નીકળેલા એ બેય મુંબઈમાં પકડાણા. આવી રીતે તમામને પકડ્યા. એને ઓળખાવવા માટે શકદાર લોકોને તેડવ્યા. કેટલા ભરવાડ, રબારી, આહીર, ચારણ, કણબી વગેરે રૈયતના લોકો ઉપર રાજના અમલદારો કાદુના કરતાં બેવડો કેર વર્તાવી રહ્યા હતા. લોકોને પૂછતા હતા કે આ હરામખોરને રોટલો તમે દેતા હતા કે? તે વખતે દાનમામદ બોલતો કે એના ઉપર શા માટે સીમિત ગુજારો છો? રોટલા અમે એણે નથી દીધા, પણ અમારી આ તલવારે બંદૂકોએ દીધા છે. અને અમે રબારી ચારણોના બટકા ઉપર અમે એક એક દિવસમાં 40-40 ગાઉ નહોતા ખેંચ્યા સાહેબ? અમે તો માલ માલ ખાતા માટે એને બાપડા નિર્દોષને સીધ મારો છો અલ્લાદાદ? દીનમામદ ગુલમામદ વગેરે તમામ પકડાઈ જનારોને હિ. પીનલ કોડની કલમ 121 અ ને મળતી સૌરાષ્ટ્રની ધારાની કલમ મુજબ ખૂન, હથિયારબંધ ડકાયત વગેરે તો હકામત મૂકી ફાંસીની સજા ફરમાવી. હજુ ફાંસીએ નહોતા લટકાવ્યા દરમિયાન નવાબ બહાદુરખાનજી જૂનાગઢની જેલમાં જોવા આવ્યા. ત્યાં એણે તમામ ખૂનીઓની વચ્ચે ગુલમહમદને દીઠો. 14 વરસનો નાજુક બેટો, નમણી મુખમુદ્રા, ગુલાબના ગોટા જેવું લાલ નીતરતું બદન. નવાબ નીરખી રહ્યા, આને ફાંસીની સજા? ના ના, એને જન્મકેદ રાખો, એનો જાન લેશોમા. ગુલમહમદ જીવતો રહ્યો. કાદુની સાથે ગામડાં ભાંગવામાં ભેળો રહેનાર અને બહારવટિયાના સિતમનો નજરો નજરનો સાક્ષી બાલક ગુલમહમદ જાગી ગયો. ખુદાની રાહ પર ઊતરી ગયો. જેલમાં કેદીઓ પાસે કુરાને શરીફ પઢે, નમાઝ પઢાવે અને અનેક ફાંસીઓને ચડાવનાર ગુનેગારોને આખરી ઘડી ઊજળી બનાવે. મરતાને હિંમત આપે અને જીવતાને નેકી શીખવાડે. એમ કરતાં કરતાં તો ખુદ નવાબ પણ પોતાની નમાઝ વખતે ગુલમહમદને પડવા તેડાવવા લાગ્યા. આખરે ગુલમહમદ માફી પામ્યો, છૂટો થયો. નવાબે એને પોતાની પાસે જ રાખ્યો, નોકરી આપી, પરણાવ્યો. આજ એ નેક પાક આદમી ગુલમહમદ જંગલ ખાતાનો આસિસ્ટન્ટ ઉપરી છે. ખુદાની બંદગી કરે છે અને પોતાને ઇન્સાનિયતના માર્ગે ચડાવનાર નવાબની દુઆ ગુજારે છે. ઝવેરસંગ મેઘાણી, સોરઠી બહારવટિયા. મિત્રો, તમને જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો.